સુરેન્દ્રનગરના વઢવાણના ડાંગસિયા પરિવારના લવજીભાઈ પરમારને પદ્મશ્રી એવોર્ડ એનાયત કરાશે. 700 વર્ષ કરતાં પણ જૂની ટાંગલિયા વણાટ કળાને લવજીભાઈએ આજે પણ જીવંત રાખી છે. તેઓ છેલ્લા 40 વર્ષોથી હાટ વણાટની આ ડાંગસિયા કળાને લુપ્ત થતાં બચાવી રહ્યા છે.
મેં 40 વર્ષથી આની અંદર નવી નવી આઈટમ બનાવી, જેવી કે શાલ બનાવી. શાલની અંદર મને નેશનલ એવોર્ડ મળ્યો 1990ની અંદર. ત્યારબાદ 2019ની અંદર મેં સાડી બનાવી. અમારી આ ટાંગલિયા કલાની અંદર શાલથી શરૂઆત થઈ. પ્રોડક્ટની અંદર શાલ, ડ્રેસ મટીરિયલ, કોટનની અંદર ડ્રેસ મટીરિયલ, સિલ્કની અંદર સાડી, દુપટ્ટા અને સ્ટોલ પણ બનાવવામાં આવ્યા, જે ઘણા લોકોએ આને પ્રચલિત થયા અને ઘણા લોકોએ ખરીદી પણ લીધા છે.
લવજીભાઈ મૃતપ્રાય થતી હાટ વણાટની આ ડાંગસિયા કળાને લુપ્ત થતાં બચાવવા માટે 150થી પણ વધુ કારીગરોને આ કળા શીખવાડી રહ્યા છે અને સાથે સાથે તેમને રોજગારી પણ અપાવી રહ્યા છે. જેની નોંધ સરકારે લેતા હવે લવજીભાઈ પરમારને પદ્મશ્રી એવોર્ડ એનાયત કરાશે.